હની ટ્રેપની ઘટના બની, શું ઘટના છે આખી?
નીલમબાગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી જે છે અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે દસ હજાર રૂપિયાની માંગણી કરી અને દસ હજાર મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આજે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, આજે આરોપી મુખ્ય મહિલા છે, એને જે ફરિયાદી વેપારી છે એને હોટલમાં લઈ જઈને એની સાથે શારીરિક સંબંધો પણ મરજીથી બાજ્યા.
એ ટાઈપની ફરિયાદમાં જણાવ્યું છે કે આ જે વેપારી જે છે તેને ત્યાં અવારનવાર વસ્તુ લેવા માટે જતા હતા અને એનો મોબાઈલ નંબર મેળવી અને તેની સાથે મિત્રતા કેળવી અને તેની મરજીથી હોટેલમાં બી જતા, એ ટાઈપની ફરિયાદમાં ઉલ્લેખ છે અને એ ટાઈપની વિગત છે. આ બાબતે બી એ પોલીસ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સર
સાહેબ, અન્ય કોઈ હની ટ્રેપનો ગુનો આ લોકો આચર્યો એવું કંઈ બહાર આવ્યું છે?
સર કુલ
નહીં, એ આરોપીને આપણે આ બાબતે ત્રણેય આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને વિસ્તૃત પૂછપરછ કરી અને આ બાબતનો જો કોઈ બીજો બનાવ હશે તો તે ફરિયાદ દાખલ કરવામાં બી પોલીસ જે છે તે કાર્યવાહી કરશે.
સર આ આ ગુનામાં બે આરોપી પકડાય છે, ત્રણનો ગુનો દાખલ છે, બે આરોપી જ દેખાડવામાં આવે છે, અન્ય કોઈ આરોપી પકડાયો?
આ બાબતે જે છે પર્સનલી જે મેઇન જે છે મુખ્ય અંકિતા અને ભાર્ગવ અને ત્રીજા જે છે એ શક્તિસિંહ છે. આ જે પ્રકરણમાં પોલીસ દ્વારા અન્ય કોઈ આરોપી હશે તો બી તેની ઊંડી તપાસ કરી તેને અટક કરવા કરવામાં આવશે. Thank you.